રાજ્યના જુદા જુદા શહેરમાં રીક્ષા ચોરીનો તરખાટ મચાવનાર રીઢા આરોપીને ઝડપી પાડી રીક્ષા ચોરીના કુલ પાંચ ગુનાનો ભેદ ઉકેલતી નાખતી crime branch. Police inspector D C B police સ્ટેશનની સુપરવિઝન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીમના પોલીસ માણસો સાથે વર- શહેરમાં વાહન ચોરી સંબંધે ગુનાઓ ભેદ ઉકેલવા માટે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમીને આધારે આરોપી મહેબૂબ ખાન આદમ ખાન હુસેન ખાન, જાતે પઠાણ, ઉંમર વર્ષ ચોત્રીસ, રહેવાસી ઘર નંબર અડતાલીસ, સુલતાનિયા જીમખાના ઝુંપડપટ્ટી, કોઝવે પાસે, રાંદેર, જુદા જુદા શહેરમાં રખડતો અને એક auto rickshaw number G J five C T seven one zero eight, કિંમત રૂપિયા બે લાખની સાથે શકમંદ હાલતમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. પૂર્વ ઇતિહાસ હોય તેની કુનેહપૂર્વકની પૂછપરછમાં વડોદરા શહેર ખાતેથી ચોરી કરેલ ત્રણ ઓટો રિક્ષા કુલે કિંમત બે લાખ પંદર હજારની મત્તાની ચોરી કરી છે. સુરત ખાતે બિનવારસી છોડી દીધી હોવાની કબૂલાત કરી છે અને ત્રણેય ઓટો રિક્ષા પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા રિકવર કરવામાં આવી છે. તેમજ બીજી એક ઓટો રિક્ષા મજકૂરી અમદાવાદ શાહીબાગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ચોરી કરી વડોદરા સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બિનવારસી છોડી દીધેલાની કબૂલાત કરી છે. જુઓ રાજેશ મંગલી સાથે SURAT EXPRESS NEWS CHANNEL.